તાત્કાલિક ત્રણ કલાકમાં દુકાનો ખાલી કરો, નહીં તો અમે સીલ કરી દઈશું. ત્રણ કલાકમાં દુકાનો ખાલી કરવા જઈએ ક્યાં? કોઈ વૈકલ્પિક જગ્યા તો અમને આપવામાં આવી નથી. હમણાં એવું કહેવામાં આવ્યું છે કે અમે દિવાળી સુધી તમને ટાઈમ આપેલું હતું, પણ જે વધારે પડતું જર્જરિત છે તે ખાલી કરો. ઓચિંતું એ લોકોને હમણાં જર્જરિત દેખાયું.
હવે અચાનક સવારે તમે આવી જાઓ ને એમ કે દુકાન ખાલી કરી દો અને એક જ ત્રણ કલાકની અંદર નહીં તો સીલ મારી દેશો. હવે એ તો કેટલું યોગ્ય છે? હવે એ તો બધા ખબર જ છે. હવે હવે આ વસ્તુ જુઓ, એક બાજુ તોડવાની વાત છે ને એક બાજુ ત્રણ ગણું ભાડું એ લોકો વસૂલ કરે છે. હવે એ વાત જ નથી ખબર પડતી. તમે હા, અત્યારે તમે આજે જાઓ તો એમ કે ત્રણ ગણું ભાડું એ લોકો માંગે છે.
ભાડું ત્રણ ગણું વસૂલ કરે છે.
સેમ પ્રોપર્ટી વલસાડ અને વાપીમાં જર્જરિત થઈ તો એ લોકોએ તોડી, તોડતા હતા એની પહેલાં વેપારી સાથે એગ્રીમેન્ટ થયું છે પાલિકાનું કે તમારે આટલા સ્ક્વેર ફીટની લેન્ડ હતી, આટલી જ અમે તમને બાંધકામ કરીને આપશું. બાંધકામ થઈ જાય, બાંધકામનો જે કોસ્ટ આવશે એ તમારે અમને આપવાનું. ને ત્યાં તો એ લોકોને ફાળવી છે નવું બનાવીને, તો અહીંયા કેમ આ લોકોને હટાવવાનું કે? મારી વાત એ છે, ન્યાય તો હરખો જ હોય ને, લો તો હરખો જ છે ને બધાના માટે. વાપીનો કે અહીંનું કંઈ અલગ અલગ છે લો?
કેટલી દુકાનો છે કાર્યરત?
ત્રણસો ને તેત્રીસ દુકાનો કાર્યરત છે.
ત્રણસો ને તેત્રીસ દુકાન કાર્યરત હોય ને એટલે લગભગ ત્રણ હજાર લોકો કરતાં વધારેનું પેટ ભરાતું હશે. પાલિકાની તાકાત છે ત્રણ હજાર લોકોને ખવડાવવાની? તો આગળ વાત કરો. અને નહીં હોય, કોઈ પ્લાનિંગ નહીં હોય તો પહેલાં આ લોકોને દુકાન ફાળવો. હું પણ માનું છું કે જર્જરિત છે મકાન, કોઈનો જીવ જઈ શકે છે, એ પરિસ્થિતિ છે, પરંતુ સાલું આટલા જર્જરિત મકાનમાં આ લોકો ધંધો કરે છે તેના માટે મજબૂર કોણે કર્યા? નમસ્કાર અને આભાર. આપણી સાથે નવસારીના સૌથી જૂનું શોપિંગ માર્કેટ એમ કહી શકાય, નવસારીનો જૂનો મોલ કહી શકાય, એટલે કે માર્કેટનું શોપિંગ સેન્ટર, એના તમામ વેપારીઓ આજે નગરપાલિકા ઉપર પહોંચી ગયા, મહાનગરપાલિકા પર પહોંચી ગયા. ડેપ્યુટી કમિશનર જીએસ વાસાણીને એ લોકોએ વિનંતી કરી કે સાહેબ, અમને ત્રણ કલાકમાં ખાલી કરવાનું કહે છે, અમારે અમારો બધો સામાન, આટલો બધો સ્ટાફ, આને બધું કઈ રીતના એને કોમ્પ્રોમાઇઝ કરવું એમ. કારણ કે સ્વાભાવિક છે કે આ સમયે એ લોકોને તાત્કાલિક ધોરણે દુકાન શોધવી પણ મુશ્કેલ છે. આટલો બધો સામાન સાચવવો, કસ્ટમર સાચવવા, અને કસ્ટમર ભાઈ એવું નથી કે આજના દિવસે દુકાનનો દરવાજો ખુલ્લો રહેશે ને કસ્ટમર આવશે ને જશે. કસ્ટમર આ લોકોની ત્રીસ ચાલીસ પચીસ પચાસ વર્ષની મહેનતનું પરિણામ હોય છે, જે કસ્ટમર વારે ઘડી આવે છે. જરૂર નથી કે રસ્તા પર ચાલતો જ કસ્ટમર આવે, પરંતુ કસ્ટમર એ લોકોનો ભગવાન કહેવાય, જેની સાથે ભગવાનને સાચવવા એમણે પચીસ વર્ષ મહેનત કરી હશે. કોઈ શૂન્યમાંથી સર્જન કર્યું હશે, કોઈ લોન લીધી હશે, આ કર્યું હશે, તે કર્યું હશે. દસ માણસના પેટ આ લોકોના લીધે ભરાતા હશે, એ માણસોના પેટ ભરાતા છે તે લોકોનું પરિવારનું પેટ એ લોકોના લીધે ભરાતું હશે. તો વિચારવાનો વિચારવાનો સમય છે અને વિચાર કરવો જોઈએ કે આનું નિકાલ શું થાય. શું વિજયભાઈ, શું તકલીફ આવી છે?
તાત્કાલિક ત્રણ કલાકમાં દુકાનો ખાલી કરો, નહીં તો અમે સીલ કરી દઈશું. ત્રણ કલાકમાં દુકાનો ખાલી કરવા જઈએ ક્યાં? કોઈ વૈકલ્પિક જગ્યા તો અમને આપવામાં આવી નથી કે તમને આ જગ્યા આપશો ને તમે ત્યાં જશો. હમણાં એવું કહેવામાં આવ્યું છે કે અમે દિવાળી સુધી તમને ટાઈમ આપેલું હતું, પણ જે વધારે પડતું જર્જરિત છે તે ખાલી કરો. ઓચિંતું એ લોકોને હમણાં જર્જરિત દેખાયું? આટલા ટાઈમથી જર્જરિત નહીં દેખાતું હતું. શાના માટે આજે આજે જ આ નિર્ણય લેવાનું કારણ શું? અમે એ જાણવા માટે અહીં આવ્યા છે.
જર્જરિત મકાન બાબતે કોઈ નોટિસ કેવું આપ્યું છે?
જર્જરિત માટે નોટિસ આપેલી, પણ પછી એવું મૌખિક નક્કી થયેલું કે દિવાળી સુધીનો અમે તમને ટાઈમ આપીએ અને પછી વાટાઘાટા કરીએ અને પછી જે આપણે નિર્ણય થાય અમે અમારી રીતે ખાલી કરીએ. અને એ લોકો નક્કી કરેલું મૌખિક રીતે કે જેની દુકાન જ્યાં હશે ત્યાં જ મળશે. હવે અચાનક સવારે તમે આવી જાઓ ને એમ કે દુકાન ખાલી કરી દો અને એક જ ત્રણ કલાકની અંદર નહીં તો સીલ મારી દેશું. હવે એ તો કેટલું યોગ્ય છે? હવે એ તો બધા ખબર જ છે હવે કે
રજૂઆત કરી પછી શું શું જવાબ આપ્યો છે સાહેબે?
રજૂઆત કર્યા પછી સાહેબે અત્યારે અમને એ જવાબ આપ્યો છે કે જે જે કંઈ દુકાન જર્જરિત હશે તેમને અમે સીલ કરશું અને બાકીની દુકાનોમાં રાબેતા મુજબ દુકાનો ચાલુ રાખવામાં આવશે.
જે જે જર્જરિત છે તે સીલ કરવામાં
હા, જે જે જર્જરિત છે તેને સીલ કરવામાં આવશે. પણ અમે સાહેબને રજૂઆત કરેલી છે કે એકદમ જર્જરિત હશે, અમે અમારા ખર્ચે થોડું ઘણું રિપેરિંગ કરીને એને દિવાળી પૂરતું અમે ચાલુ રાખશું. ત્યારે સાહેબે એમ જવાબ આપેલો છે કે સારું.
આવે. એવું કંઈક થયું છે છ મહિના પહેલા કે વર્ષ પહેલા નોટિસ આપી હોય આ બધી બાબતે તમને?
ના ના, વર્ષ પહેલાં કોઈ નોટિસ નહીં આવેલી. આ મહાનગરપાલિકા બની તે પછી અપ્રિલમાં અમને પેલી નોટિસ આપવામાં આવી.
એ નોટિસમાં શું હતું?
એ નોટિસમાં જણાવવામાં આવેલું હતું કે તમે દુકાનો ખાલી કરો ને મોન્સૂન કાર્યવાહી કરવા માટે અમે મોન્સૂન કાર્યવાહી પછી શું મોન્સૂન કાર્યવાહી એવું કોઈ પણ જાણ મને કરવામાં આવેલું નહીં.
ઓકે. અને એ એ પછી તમે કોઈ અભિપ્રાય આપેલો કે ભાઈ આ દુકાન ખાલી કરવી, અત્યારે અમારી પાસે સમય નથી, કે દિવાળીનો નવરાત્રિનો ફેસ્ટિવલનો સમય છે, કે અમને થોડોક સમય આપો, કે આવું કંઈ વાત થઈ હતી?
કમિશનર સાહેબને અમે રજૂઆત કરેલી હતી. કમિશનર સાહેબે અમને રજૂઆત સાંભળી અને કીધું કે ઠીક છે, દિવાળી પછી અમે કામ કરશું, કે દિવાળી સુધી અમારો જે વેપાર છે તે ન બગડે. તો સાહેબે ત્યારે અમને મૌખિક હા પાડેલી કે ઠીક છે, અમે દિવાળી પછી એનું માટે વાત કરશું.
જો હવે સવાલ, હા, ભાડું શું?
ભાડું હવે આ વસ્તુ જુઓ, એક બાજુ તોડવાની વાત છે ને એક બાજુ ત્રણ ગણું ભાડું એ લોકો વસૂલ કરે છે. હવે એ વાત જ નથી ખબર પડતી. તમે હા, અત્યારે તમે આજે જાઓ તો એમ કે ત્રણ ગણું ભાડું એ લોકો માંગે છે.
ભાડું ત્રણ ગણું વસૂલ કરે છે.
હવે હવે વાતમાં તમે જુઓ કે કેવી રીતે થાય. એક બાજુ તમે ખાલી કરાવવા માટે કરો છો ને એક બાજુ ત્રણ ગણું ભાડું વસૂલ કરવું, હવે એ કોઈ સમન્વય જ નથી કોઈ વાતમાં.
ખાલી કરાવવાની વાત હોય તો તો પછી એમાં એવું આવે પછી તો એટલે એ પ્રોપર્ટી ક્લોઝ, એનું ભાડું વસૂલવાની જરૂર નહીં હોવી જોઈએ કાયદા મુજબ. શું કહેવું છો રાકેશભાઈ?
મારું કહેવાનું એમ છે કે વાપીમાં ને વલસાડમાં સેમ સ્થિતિ હતી, તો ત્યાં એ લોકોએ એ લોકોની જે પાઘડી સિસ્ટમ એટલે માલિક જ છે ભાઈ, પાઘડી એટલે માલિક જ છે, ભાડું આપે છે, સરકારની પ્રોપર્ટી છે. પણ સેમ પ્રોપર્ટી વલસાડ અને વાપીમાં જર્જરિત થઈ તો એ લોકોએ તોડી, તોડતા હતા એની પહેલાં વેપારી સાથે એગ્રીમેન્ટ થયું છે પાલિકાનું કે તમારે આટલા સ્ક્વેર ફીટની લેન્ડ હતી, આટલી જ અમે તમને બાંધકામ કરીને આપશું, બાંધકામ થઈ જાય, બાંધકામનો જે કોસ્ટ આવશે એ તમારે અમને આપવાનું. ને ત્યાં તો એ લોકોને ફાળવી છે નવું બનાવીને, તો અહીંયા કેમ આ લોકોને હટાવવાનું? કે મારી વાત એ છે, ન્યાય તો હરખો જ હોય ને, લો તો હરખો જ છે ને બધાના માટે. વાપીનો કે અહીંનું કંઈ અલગ અલગ છે લો? બસ વાત એ છે.
હવે એક વાત મારે અહીં કરવી છે.
કે આ વેપારીઓ આ પાલિકાના અધિકારીઓ પર વિશ્વાસ કરે બી કેવી રીતના? એ શોપિંગ સેન્ટર બન્યું, આ લોકોએ કબજો લીધો, તે પછી મને નથી લાગતું કે કચરા સાફ કરવા માટે પણ દસ ફોન કર્યા પછી કચરો સાફ થતો હશે. બીજી કોઈ બાબતે, લાઇટ બાબતે કોઈ દિવસ ચેક કરવા આવ્યા?
નહીં, કોઈ ચેક કરવા નથી આવ્યું.
તમારા ત્યાં ઇમારતમાં પાણી ગળે છે, શું ગળે છે, આ બધું કોઈ ચેક કરવા આવ્યા કોઈ દિવસ?
એ અમે લોકો જાતે જ રિપેરિંગ કરાવ્યું છે, એ લોકો કોઈ દિવસ કોઈ આવ્યા નથી અહીંયા.
હવે બીજી એક શોપિંગ સેન્ટર બન્યું છે પારસી ગાર્ડનની આગળ અને વર્ષોથી બંધ પડેલું છે, લગભગ લગભગ પાંચ સાત વર્ષોથી બંધ પડેલું છે. એનું કારણ એ છે કે ક્યાં તો એ સાધનિક કાગળો અનુસાર બરાબર યોગ્ય નથી, કાયદેસર નથી, ક્યાં તો એનું કામ યોગ્ય નથી, એ માનવ વસવાટ માટે, માનવ વ્યવહાર માટે કે ધંધા રોજગાર માટે યોગ્ય નથી. કરોડોનો પ્રોજેક્ટ છે. એનો મતલબ એ કે પાલિકા કઈ દિશામાં કામ કરવા માંગે છે ને તે દિશા એમને ખબર નથી. ખરેખર કામ છે આ આ જો ખાલી કરવું હોય તો એમને યોગ્ય જગ્યા ફાળવી આપો, એ લોકોને યોગ્ય કસ્ટમર બેઝ મળી રહે તે રીત તે રીતના સ્થાનો આપો. તમારા શોપિંગ સેન્ટરો બંધ પડેલા છે ત્યાં થોડા ટાઈમ માટે શિફ્ટ કરો અને એક એ લોકોની સાથે પેપર વર્ક કરો કે તમને તમારી દુકાન આ જગ્યાએ ફાળવવામાં આવશે. કારણ કે ભાઈ એ લોકોના દુકાન લેવાના, દુકાન પસંદ કરવાના, કદાચ કેટલા બધા ભાડા ભરવાના કારણો પણ અલગ અલગ છે. રોડ ઉપર દુકાન મળે છે, કસ્ટમર બેઝ મળે છે, પાર્કિંગની સુવિધા છે, તો આ બધી સુવિધાયુક્ત તમે વસ્તુ આપો. આ ટેક્સ પેયરો તમને ટેક્સ આપે છે તો તમારા પગાર આવે છે ભાઈ, આ તો તમારા માલિક કહેવાય ને તમે માલિકને રખડાવશો તો કઈ કામનું એમ? વેપારીઓ હાથ તમે બોલી લો કે હું બોલું? વેપારીઓને આવી રીતે હેરાનગતિ કરીને વેપારીઓ તો ઉલટીના આ બધા સાથ સહકાર તો આપો ને, તમને જગ્યા બગ્યા આપે કે વિજયભાઈ તમને જગ્યા આપે, તમે સાથ સહકાર આપશો ને?
અમે ઓલરેડી એના માટે કીધેલું છે કે તમે અમને જગ્યા આપો, જ્યાં સુધી તમે અમારી જગ્યા શોપિંગ સેન્ટર નવું બનાવીને આપશો, તમે વૈકલ્પિક જગ્યા આપો, અમે ત્યાં જવા તૈયાર છીએ.
કેટલી દુકાનો છે કાર્યરત?
ત્રણસો ને તેત્રીસ દુકાનો કાર્યરત છે.
ત્રણસો ને તેત્રીસ દુકાન કાર્યરત હોય ને એટલે લગભગ ત્રણ હજાર લોકો કરતા વધારેનું પેટ ભરાતું હશે. પાલિકાની તાકાત છે ત્રણ હજાર લોકોને ખવડાવવાની? તો આગળ વાત કરો. અને નહીં હોય, કોઈ પ્લાનિંગ નહીં હોય તો પહેલાં આ લોકોને દુકાન ફાળવો. હું પણ માનું છું કે જર્જરિત છે મકાન, કોઈનો જીવ જઈ શકે છે, એ પરિસ્થિતિ છે, પરંતુ સાલું આટલા જર્જરિત મકાનમાં આ લોકો ધંધો કરે છે તેના માટે મજબૂર કોણે કર્યા? મિલકત તો તમારી, ભાડા તો એ લોકો ભરે છે, ત્રણ ગણું ભાડું અત્યારે વધાવી દીધું, વેરો વધાવી દીધો. ક્યાં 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 શું
ચાલીસ વર્ષમાં એક પણ રિપેરિંગ થયું નથી આજ દિવસ સુધી. ચાલીસ વર્ષ થયા મને અહીંયા દુકાન અહીંયા દુકાનમાં રહેતા ને ધંધો કરતા ને, પણ ચાલીસ વર્ષમાં એકે બાર નગરપાલિકા વતી આજ દાડા સુધી રિપેરિંગ થયું નથી.
બરાબર, સાચી વાત છે. પચાસ વર્ષ થયા, મને બી નથી થયું કયું રિપેરિંગ.
કોઈ નથી થયું ચાલીસ પચાસ વર્ષમાં?
ત્રણ વખત તો મેં પોતાના ખર્ચે ઉપરનું કરાવેલું છે.
એક પણ રિપેરિંગ ચાલીસ વર્ષ નહીં, પચાસ વર્ષની વાત કરું છું. સ્ટેપ બાય સ્ટેપ બે શોપિંગ સેન્ટર, આગળનું શોપિંગ સેન્ટર પછીથી બન્યું, પણ રિપેરિંગના નામે જે મીંડું છે. હા,
તમે હમણાં પણ ત્યાં લાઈવ
શોપિંગ સેન્ટર જ્યારે થયું હતું, આ પચાસ વર્ષ પહેલાંની વાત છે, ત્યારે હાથ જોડીને આ લોકો કહેતા હતા કે તમે આવો, દુકાનો અમારી લો. લીધી તો આમની છે ભૂલ. આજે વ્યવહારિક વાત છે ને.
અમને કઈ રીતે આપી ખબર? દસ વર્ષનું ભાડું ભરી દો, દુકાન તમારી. એ રીતે દુકાનો આપી છે.
બોલાવતા હતા ત્યારે કે તમે આવીને અમારી પ્રોપર્ટી લો.
ત્યારે બી દુકાનમાં કોઈ આવવા તૈયાર નહીં હતું.
કોઈ રાજી નહીં હતું અંદર આવવા માટે. સિત્તેરની સાલની વાત છે આ,
હવે આજે પિસ્તાલીસ વર્ષથી અમે દુકાનો લઈને બેઠા છે. અચ્છા.
સિત્તેરમાં સાલમાં બનેલું છે આ. અને તે શોપિંગ સેન્ટરમાં એમ કે ને કે કહેવાય છે, સાહેબે એક વખત એવું કીધેલું કે તમારી ત્રણ પેઢી તો આમાં બેસી ગઈ, ત્રણ પેઢી બેસી ગઈ, પણ ત્રણ પેઢી બેસતા પહેલાં તમારા તમે ભાડા ભરીએ, વેરા ભરીએ, તો તમે તો તમારી મિલકતને જોવા તો આવો ને. આજે તમે ભાડું આપતો હોય તો.
પચાસ વર્ષમાં તો ભાડાની રકમ કદાચ પેલી મૂળ રકમ જેટલી થઈ જાય, વસૂલ થઈ જાય.
વસૂલ થઈ જાય, બરાબર છે. અને એની સામે એ લોકો એક પણ વાર રિપેરિંગ રિલેટેડ કે જોવા રિલેટેડ કે દુકાનની હાલત કેવી છે કે શોપિંગ સેન્ટરની હાલત કેવી છે, આજ સુધી જોવા નથી આવ્યા. તમે હમણાં બી આવીને લાઈવ જોઈ શકો છો કે બધા નીચેના ગ્રાઉન્ડ ફ્લોર કે બધા સળિયા રીતસર બહાર નીકળી ગયેલા છે. બધાએ પોતપોતાની રીતે પોતપોતાના હિસાબે જ્યાં જરૂરત હોય ત્યાં પોતપોતાના હિસાબે બધાએ રિપેરિંગ આજ સુધી કરેલું છે. પણ નગરપાલિકાએ પોતે પોતાનો ફાળો ફેરવીને અંદર રિપેરિંગ આજ લગીન એક પણ રૂપિયો ખર્ચ્યો નથી. અમારી પાસેથી રેગ્યુલર વેરો, રેગ્યુલર ભાડું બધું લીધેલું છે, પણ એની સામે એ લોકોએ એક રૂપિયાનો ખર્ચો કર્યો નથી.
સાફ સફાઈ પણ નથી સાહેબ. સાફ સફાઈમાં તમે જોવા આવશો ને ત્યારે તો તમે કંડી
જો સાફ સફાઈ તો છે ને આપણે બી ધ્યાન રાખવી પડે.
એ તમારી વાત.
અને તમારા શોપિંગ સેન્ટરના મારી પાસે ઉદાહરણો છે કે હું ધંધા થાય છે, એટલે ભૂલ તો આપણા તાની બી છે, એ આપણે આપણી ભૂલ પકડવી પડે.
આપણે કેવો છે તે વાત સાચી છે, પણ આપણું કોઈ માનતું હોય તો ને પાછું એ નહીં.
એવું નહીં, જો એક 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 વસ્તુ સાંભળો સાંભળો દાદા, એક એક વસ્તુ મારે જણાવી છે.
જો
તમારા ઘરમાં ગંદકી છે ને તો એ સાફ કરવાની જવાબદારી તો તમારી છે.
સાચી વાત છે.
તમારા ઘરે કોઈ બે માણસ આવે છે ને તો એને ચોખ્ખું ખવડાવવાની જવાબદારી તમારી છે. એ તમારી ઇજ્જતનો દાગ છે કે મેં શું ખવડાવું છું એમ, બરાબર છે?
સફાઈ વાળો લે છે. આ હોલ આટલો નાનો છે, આજ સુધીમાં કોઈ આવતું નથી ને બધા સમજો કે કચરા પેટા ઢગલો કરીને મૂકી છે. મારી હોટલ સામે જ તમે જુઓ, ખાલી નીચે અપ્સરા છે તે સામે દાદરા પર તમે જુઓ, તેમાં જાણી જોઈને જાણે નાખી જાય એવું એવી પરિસ્થિતિ છે.
વાર્ષિક એક કરોડ રૂપિયાની આવક શોપિંગ સેન્ટરમાંથી છે. વાર્ષિક વધારે એકથી દોઢ કરોડ રૂપિયાની આવક શોપિંગ સેન્ટરમાંથી છે. આજ દિવસ સુધી શોપિંગ સેન્ટરમાં મને ચાલી વર્ષથી આ પાઘડી સિસ્ટમમાં દુકાન લીધેલી, આજ દિવસ સુધી નવસારી વતી કોઈ પણ રિપેરિંગ કાર્ય થયું નથી નગરપાલિકા વતી.
તો આ અહીંની હકીકત છે.
અને બીજી વાત કે વૈકલ્પિક જગ્યા સિવાય માણસ વેપારી જશે ક્યાં?
એ તો એ જ
બીજી વાત, કોઈ પણ માણસને, દરેક વેપારીને એવું નથી કે બધા જ વીસ ટકા વેપારી બધા કંઈ સદ્ધરતર છે. આજે નેવું ટકા વેપારી બધી રીતે આપણું ઘર કમઠાણ, વેપારી વર્ગ મજદૂર પગાર બધું ચલાવતો હોય, લોનના હપ્તા ભરતો હોય, કોઈ કંઈ ભરતો હોય, એ ક્યાંથી ભરશે?
એટલે વૈકલ્પિક જગ્યા કરી અને પછી નગરપાલિકા એગ્રીમેન્ટ કરીને દુકાનો માંગે તો અમે આપવા તૈયાર, વાંધો.
તો હાલ માહિતી મળી છે એ રીતના ડેપ્યુટી કમિશનરશ્રીએ જણાવ્યું છે આ વેપારીઓને કે જે અતિ જર્જરિત છે તે તો ખાલી કરવી પડશે, જે થોડીક કન્ડિશનમાં સારી છે તેના માટે કદાચ એ લોકો વાર્તાલાપ કરીને સમય હજુ લેશે. પરંતુ ટેક્સ પેયરો છે યાર, વેપારીઓ છે, આપણને પૈસા આપે છે તો આપણો ધંધો ચાલે છે, આપણી પાલિકા ચાલે છે, તો એ લોકોને તો ભગવાનની જેમ રાખવા જોઈએ અને એ લોકોને સારી જગ્યાએ શિફ્ટ કરવા જોઈએ. આપણે પાલિકા કોઈ પ્રપોઝલ એમની પાસે લઈને જ્યારે જાય છે ને ત્યારે એમને એવું લાગવું જોઈએ કે આ અમારું હિત વિચાર છે, આ પાલિકા અમારી છે. પચાસ વર્ષથી અમે જે સંબંધ આ પાલિકા સાથે રાખ્યો ને તે ખરેખર વાયબાર નથી ગયો એવું અમને ફીલ થવું જોઈએ. તો આજે તો આ લોકો રસ્તા પર આવી ગયા, એનો મતલબ શું? આપણો વ્યવહાર કઈ રીતના છે, આપણી લાક્ષણિકતાઓ શું છે? એટલે મારી પણ રજૂઆત છે, વાસ્તવિકતાની રજૂઆત છે કે આ લોકોને એક યોગ્ય સ્થળ આપો પહેલાં, ત્યાર પછી શિફ્ટ કરવાની કામગીરી કરો. અને જે જર્જરિત છે ને આટલી ખરાબ કન્ડિશન થઈ ગઈ કે તમારે ખાલી કરાવવા પડે, તો આ આ જર્જરિત થયું ને તેની પાછળ મેન્ટેનન્સ કોણે નહીં કર્યું ને તે અધિકારીને તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ કરો. આભાર.